નમસ્કાર, જય શ્રી કૃષ્ણ સર્વ વિદ્યાર્થી મિત્રોને, આપ સર્વેનું સ્વાગત છે આજના ઓનલાઈન વિડીયો લેક્ચરમાં. ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, જેમાં આપણે ગયા વિડીયો લેક્ચરમાં પાઠ નંબર 9 મૂળભૂત હક, મૂળભૂત ફરજો અને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની શરૂઆત કરી. એમાં આપણે ગયા વિડીયો લેક્ચરમાં સરસ મજાના ટોપિકની ચર્ચા કરી ગયા કે ભાઈ માનવ હકો એટલે શું, કઈ તારીખે માનવ હક દિન ઉજવવામાં આવે છે, માણસની જીવન જરૂરિયાતની વસ્તુ કઈ કઈ છે અથવા તો કયા કયા હક છે એ છે, અને 6 હક વિશેની ચર્ચા કરી હતી. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામેનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક તથા બંધારણીય ઇલાજોનો હક. આ 6 હક મેં તમને કીધું હતું યાદ રાખવાના. તો એમાં આજે આપણે ચર્ચા કરવાના છે પહેલો હકની, એ છે સમાનતાનો અધિકાર અથવા તો સમાનતાનો હક. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમાનતાની ચર્ચા પણ ગયા વિડીયો લેક્ચરમાં છેલ્લી 2-3 મિનિટમાં આપણે ખૂબ જ સરસ રીતે કરી હતી. તો શરૂઆત કરીએ કોઈપણ પ્રકારના સમયની બગાડ્યા વગર. સમાનતાનો હક, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમાનતાનો હકમાં બે પ્રકારની વસ્તુનો સમાનતા રાખવામાં આવ્યું છે. એક તો કાયદા સમક્ષ સમાનતા, બરાબર, શબ્દને સમજજો. કાયદા સમક્ષ સમાનતા એટલે શું કે કાયદાની સામે બધાને સમાન ગણવામાં આવશે, એ પછી અમીર હોય કે ગરીબ હોય, સ્ત્રી હોય પુરુષ હોય, બરાબર છે, શિક્ષિત હોય અશિક્ષિત હોય, સિટીમાં રહેતો હોય કે ગામડામાં વસતો હોય, અન્ય રાજ્યનો હોય કે ગુજરાતનો હોય, ગમે તે હોય, ભારતના દરેકે દરેક નાગરિકને કાયદા સમક્ષ સમાનતા મળશે. એક્ઝામ્પલ સ્વરૂપે કે ભાઈ ગુજરાતમાં કોઈ વ્યક્તિએ કોઈ વ્યક્તિનું ખૂન કરી નાખ્યું તો એને અહીંયા 10 વર્ષની સજા થશે, બરાબર. અને મહારાષ્ટ્રમાં જો કોઈ વ્યક્તિએ ખૂન કરી નાખ્યું તો એને ત્યાં 8 વર્ષની સજા મળશે. તો આને આપણે આ પ્રકારે ન કહી શકીએ કે કાયદા સમક્ષ સમાનતા, આ ખોટી વસ્તુ છે. પણ મહારાષ્ટ્રમાં પણ એ વ્યક્તિને 10 વર્ષની જ સજા થશે. રેડી? તો ગમે તે રાજ્ય લ્યો, ગમે તે વ્યક્તિને લ્યો, બરાબર, બધાને કાયદા સમક્ષ કેવા રાખવામાં આવ્યા છે? સમાન. રેડી?
પછી છે કાયદાનું સમાન રક્ષણ, બરાબર? અને પછીનો કોન્સેપ્ટ છે કાયદાનું સમાન રક્ષણ. મતલબ કે અહીંયા કાયદાનું પણ સમાન રક્ષણ કરવાનો અધિકાર છે કોને? કોર્ટને, બરાબર? એટલે કે સુપ્રીમ કોર્ટને. રેડી? તો આપણે ખાલી આ બંનેના નામ રાખવાના છે યાદ, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે ખ્યાલો છે. હવે એમાં જોઈએ તો કે કાયદા સમક્ષ સમાનતા એટલે કોઈ પણ વ્યક્તિ કે વર્ગની તરફેણમાં વિશેષાધિકારનો અભાવ. વિશેષાધિકારનો અભાવ એટલે કે કોઈ પણ વ્યક્તિને વિશેષ અધિકાર આપવામાં આવતો જ નથી, બરાબર? એ મુકેશ અંબાણીએ કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય કે પછી સામાન્યમાં સામાન્ય વ્યક્તિએ ગુનો કર્યો હોય, જે સજા છે એ સામાન્ય વ્યક્તિને મળતી હશે એ જ સજા મુકેશ અંબાણીને પણ મળશે, બરાબર છે? જેવો જેનો ગુનો એવી એની સજા. અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. એટલે કે કાયદા સમક્ષ સમાનતા એટલે કે કોઈ પણ વ્યક્તિ કે વર્ગની તરફેણમાં વિશેષાધિકારનો અભાવ. રેડી? એક સરખી પરિસ્થિતિમાં મુકાયેલ વ્યક્તિઓને એક સરખો જ કાયદો લાગુ પડશે. મેં જેમ કીધું એમ કે ભાઈ કોઈએ ગુજરાતમાં ખૂન કરી નાખ્યું તો એને 10 વર્ષની જેલની સજા થશે, તો મહારાષ્ટ્રમાં કોઈએ ખૂન કર્યું છે તો એને પણ 10 વર્ષની જ સજા થશે. એમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ જોવા મળશે નહીં, બરાબર? એટલે કે એક જ પરિસ્થિતિમાં મેં તમને ઉદાહરણ આપ્યું કે ભાઈ ખૂન, બરાબર, ગુજરાતમાં ખૂન થયું, મહારાષ્ટ્રમાં પણ ખૂન થયું, તો બંનેને એક જ સરખી સજા મળશે. એમ નહીં કે ગુજરાતવાળાને વધારે ને મહારાષ્ટ્રવાળાને ઓછું, બરાબર? એવું ક્યાંય પણ જોવા મળશે નહીં. સમાનતાનો જે હક છે ને, એ હક મુજબ વ્યક્તિઓ વચ્ચે જ્ઞાતિ, જાતિ, લિંગ, જન્મસ્થાન, આવક, શિક્ષણ વગેરે જેવા કારણોને ભેદભાવ રાખવામાં આવશે નહીં. કોઈપણ વ્યક્તિને જ્ઞાતિ આધારે ભેદભાવ નહીં રાખવામાં આવે, કોઈપણ જાતિ આધારે પણ નહીં રાખવામાં આવે, કોઈપણ લિંગ એટલે કે સ્ત્રી હોય કે પુરુષ હોય, જન્મસ્થાનને આધારે કે ભાઈ આ ગુજરાતમાં જન્મ્યો છે, આ મહારાષ્ટ્રમાં જન્મ્યો છે, એને આધારે પણ ભેદભાવ નહીં થઈ શકે. પછી છે કોઈની આવક 50 લાખ રૂપિયા હોય વર્ષની અને કોઈની આવક 5 લાખ રૂપિયા હોય તો એ બંને વચ્ચે ભેદભાવ કરવાનો નહીં. એવું કોઈ પણ પ્રકારની આપણી બંધારણમાં છૂટ આપવામાં આવેલી નથી. એટલે આપણો પહેલો મૂળભૂત અધિકાર છે આપણો સમાનતાનો અધિકાર. મને જે મળે છે એ જ સામેવાળી વ્યક્તિને પણ મળે, બરાબર છે? વડાપ્રધાનથી માંડીને પટ્ટાવાળા સુધીની કક્ષાવાળી વ્યક્તિએ પોતે કાયદા વિરુદ્ધનું કૃત્ય કરેલ હોય તો તે બદલ સામાન્ય નાગરિકની જેમ સમાન ધોરણે તે જવાબદાર રહેશે અને સામાન્ય અદાલતના ચુકાદાને આધીન પણ રહેશે. એટલે શું કહેવામાં આવે છે કે ભાઈ તમે પોસ્ટમેનથી માંડી અને પ્રધાનમંત્રી, બરાબર, ગમે તે વ્યક્તિ હોય, તમે જો કોઈ ગુનો કરેલો છે તો પ્રધાનમંત્રી હોય કે પછી સામાન્યમાં સામાન્ય પટ્ટાવાળો હોય, એ બંનેને એક જ સરખી સજા મળશે. બરાબર? એના વ્યક્તિત્વ અથવા તો એના પદને આધારે સજા મળશે નહીં કે ભાઈ આ પટ્ટાવાળો છે એને ખૂન કરેલું છે તો એને 10 વર્ષની સજા આપો, વડાપ્રધાન છે તો એને ભાઈ ખૂન કરેલું છે તો એને 5 વર્ષની સજા આપો કારણ કે વડાપ્રધાન છે. તો કે નહીં, એવું ચાલશે નહીં. આપણામાં પટ્ટાવાળાથી માંડી પ્રધાનમંત્રી સુધીના દરેક વ્યક્તિને એક જ સરખો કાયદો લાગુ પડશે. જોકે રાષ્ટ્રપ્રમુખ કે રાજ્યપાલ વગેરેને કેટલાક વિશેષ અધિકાર આપવામાં આવેલા છે. આપણા દેશના રાષ્ટ્રપતિ હોય કે રાજ્યના રાજ્યપાલ હોય, આ બે સિવાય બધાને એક જ સરખા અધિકાર આપવામાં આવ્યા છે. આ બે સિવાયના દરેકને એક જ સરખો કાયદો લાગુ પડે છે. પરંતુ એનો અર્થ એ પણ નથી કે આ બંનેને કાયદો લાગુ નહીં પડે, પણ આ બંનેને જો કોઈ પણ પ્રકારનો ગુનો કરેલો હશે તો એની વિરુદ્ધ પણ કાયદો તો લાગુ જ પડશે, પણ ક્યારે? કે જ્યારે એ બંને પોતાના પદ ઉપર ન હોય. બરાબર? ધારી લો કે કોઈ રાષ્ટ્રપતિએ એના કાર્યકાળ દરમિયાન કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો તો એના કાર્યકાળ દરમિયાન એને કોઈ સજા થશે નહીં, પરંતુ એનો જ્યારે કાર્યકાળ 5 વર્ષનો પૂર્ણ થશે એના પછી એને સજા 100% થવાની જ થવાની. એટલે આપણા ભારત દેશમાં કોઈ પણ વ્યક્તિને બધાને એક જ સરખો હક આપવામાં આવેલો છે. કાયદાના સમાન રક્ષણનો અર્થ શું થાય છે? આપણે બે કોન્સેપ્ટ જોયા હતા, એમાં એક છે કાયદા સમક્ષ સમાનતા અને બીજું છે કાયદાનું સમાન રક્ષણ. બરાબર? તેમાં કાયદાના સમાન રક્ષણનો અર્થ થાય છે કે સમાન સંજોગોમાં કાયદાનો વ્યવહાર સમાન જ હોવો જોઈએ. બરાબર? મેં જેમ કીધું એમ કે કાયદાનો સમાન રક્ષણ એટલે કે સમાન સંજોગોમાં, મેં તમને કીધું કે ભાઈ કોઈ વ્યક્તિ ખૂન કરે છે ગુજરાતમાં અને કોઈ વ્યક્તિ અન્ય છે એ મહારાષ્ટ્રમાં ખૂન કરે છે, તો બંનેને એક જ સરખો કાયદો લાગશે, એના વિશે કોઈ પણ પ્રકારનો ભેદભાવ જોવા મળશે નહીં. કોઈ વ્યક્તિ કે વર્ગને અલગ રાખી તેમના પ્રત્યે ભેદભાવ દર્શાવતો કાયદો રાજ્ય ઘડી શકે નહીં. એટલે શું કીધું? ધારી લઈએ કે ભાઈ કોઈ નેતા છે, બરાબર? કોઈ નેતા છે, નેતાએ ખૂન કરેલું, બરાબર? અને કોઈ એક સામાન્ય મજૂર છે, બરાબર? કોઈ એક સામાન્ય મજૂર છે, હવે એને પણ ખૂન કર્યું છે, બરાબર? તો બંનેને સજા કેવી મળશે? એક જ સરખી મળશે. કે ભાઈ ધારી લો કે ભાઈ 10 વર્ષની સજા હોય તો બંનેને એક જ સરખી મળશે. કેવી સજા? 10 વર્ષ. પણ હવે એમ થાય કે ભાઈ આ તો મજૂર છે, બરાબર, તો એને 12 વર્ષની સજા થવી જોઈએ અને આ તો નેતા છે એને 8 જ વર્ષની સજા થવી જોઈએ. તો કે નહીં, આને ભારતના સમાનતાનો જે અધિકાર આપેલો છે એની વિરુદ્ધનું ગણવામાં આવે, એટલે આવો કોઈ પણ પ્રકારનો કાયદો છે એ સરકાર ઘડી શકતી નથી.
દરેક કાયદો તમામને માટે એક સરખી રીતે જ લાગુ પડવો જોઈએ. કોઈપણ નાગરિકને દુકાનો, નાસ્તાગૃહો, હોટેલો, જાહેર મનોરંજનના સ્થળોએ પ્રવેશ મેળવવાનો અધિકાર હોય છે. જાહેર સ્થળોનો ઉપયોગ કરવાનો અધિકાર હોય છે. જાહેર રસ્તા, તળાવ કે કૂવાઓનો પણ વપરાશ કરવાની તમામને એક સરખી સમાન તક આપવામાં આવે છે. ધારી લ્યો કે તમે કોઈ હોટલમાં જાઓ, બરાબર, અને ત્યાં હોટલવાળો છે એ તમને બહાર કાઢી નાખે, બરાબર છે, અને એ કારણ એ હોય કે ભાઈ તમે આ જ્ઞાતિના છો એટલે તમને હોટલમાં પ્રવેશ નહીં મળે, તો આ કેવો કહેવાશે? સમાનતાનો અધિકારનો ભંગ કરાશે. એટલે આપણે એના વિરુદ્ધ કાયદાકીય લડત પણ લડી શકીએ છીએ, બરાબર. અહીંયા કોઈ પણ વ્યક્તિ કે જે જાહેર સ્થળ ઉપર હોય, બરાબર, હોટલ કેવી કહેવાય? જાહેર કહેવાય, બરાબર છે. પછી તમે કોઈ દુકાને ઊભા હોય અને ત્યાં ઊભા રહેવાની ના પાડે કે ભાઈ તું આ જ્ઞાતિનો છો, આ ધર્મનો છો એટલે તું અહીંયા ઊભતો નહીં, બરાબર છે. તો આ કોઈ પણ પ્રકારની બાબત છે એ ચલાવી લેવામાં આવતી નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે પહેલાંના સમયમાં કોઈ નિમ્ન જાતિના લોકોને છે એ કૂવામાંથી કે તળાવમાંથી ગામના પાણી ભરવા દેતા નહીં, બરાબર છે. હવે આ પ્રકારનો કોઈ પણ કાયદો છે એટલે કે કોઈ પણ પ્રકારના રીતિ રિવાજો છે એ લાગુ પડતા નથી, કારણ કે ભારત સરકારે બંધારણમાં શું આપી દીધું છે? સમાનતાનો અધિકાર આપી દેવામાં આવેલો છે. સ્ત્રીઓ અને બાળકો માટે ખાસ કાયદાકીય જોગવાઈઓ લિંગને આધારે ભેદભાવ ગણાશે નહીં, બરાબર. ધારી લ્યો કે ભાઈ સ્ત્રીઓ છે એને થોડી ઘણી છૂટ મળતી હોય, બાળકોને થોડી ઘણી છૂટ મળતી હોય, તો એ કોઈપણ પ્રકારનો ભેદભાવ ન કહેવાય, બરાબર છે. સ્ત્રીઓને અને બાળકોને થોડી ઘણી છૂટ આપવામાં આવેલી હોય તો એ આપણે એમ ન કહી શકાય કે ભાઈ પુરુષ અને સ્ત્રી સમાન છે તો કાયદા શા માટે અલગ છે, બરાબર. તો એ કંઈ પણ ભેદભાવ ગણાશે નહીં. તે જ પ્રમાણે સમાજની અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે તમે ટૂંકમાં કદાચ સાંભળ્યું હોય એસસી અને એસટી, બરાબર, શેડ્યુલ્ડ કાસ્ટ અને શેડ્યુલ્ડ ટ્રાઇબ, બરાબર. એસસી એસટી જાતિના જે તથા સામાજિક અને શૈક્ષણિક રીતે કોઈ પછાત વર્ગો છે એની ઉન્નતિ, ઉન્નતિ એટલે કે પ્રગતિ, બરાબર, એના વિકાસ માટે રાજ્યએ ખાસ જોગવાઈ કરતા રોકશે પણ નહીં, બરાબર છે. એટલે કે ભેદભાવ એટલે સમાનતાનો હક એટલે બધે મળવો જોઈએ, પણ આપણામાં એસસી એસટી ઓબીસી આ જે એક પ્રકારના અનામત આપવામાં આવેલા છે તો એની પાછળનું એનું કારણ એ છે કે આ પ્રકારની જે જ્ઞાતિ અથવા તો સમાજનો જે આખો મંડળ છે એ વિકાસ સાધી શકે ને એટલા માટે, બરાબર છે. સરકારી નોકરીઓમાં કે ઉચ્ચ અભ્યાસમાં પ્રવેશ મેળવવા માટે અનામત બેઠકોની અલગ જોગવાઈ એ સમાનતાના હકનો ભંગ ગણાશે નહીં. રાજ્યોની જાહેર નોકરીઓમાં નિમણૂક સંબંધી બાબતોમાં પણ તમામ નાગરિકો માટે સમાન તક જ રહેશે. એટલે કે જો કોઈ સરકારી નોકરી મેળવવી હશે તો ત્યાં અમુક અમુક સરકારી નોકરીઓ માટે અનામત બેઠકો રાખવામાં આવે છે, બરાબર? તો એ અનામત બેઠકો રાખીએ અને તો આપણે કાયદાની વિરુદ્ધમાં જઈ શકશું નહીં અને એમ નહીં કહી શકીએ કે ભાઈ આ તો અમારા સમાનતાનો અધિકારનો ભંગ છે, બરાબર? જોકે નોકરી સંબંધી જરૂરી લાયકાતો નક્કી કરવાની રાજ્યને છૂટ આપવામાં આવી છે. સામાજિક ન્યાય અને વ્યક્તિના ગૌરવની ખાતરી સ્વરૂપે અસ્પૃશ્યતા નાબૂદ કરીને અસ્પૃશ્યતાનું કોઈપણ સ્વરૂપમાં આચરણ પણ પ્રતિબંધ છે અને શિક્ષાપાત્ર ગુનો બને છે, બરાબર? અસ્પૃશ્યતા એટલે તમારા માટે કદાચ નવું હશે નહીં, બરાબર? અસ્પૃશ્યતા એટલે કે છૂત અછૂત. પહેલાંના સમયમાં આ જ્ઞાતિના લોકોને ટચ પણ લોકો કરે તો પછી કંઈક મંદિરમાં પૂજા કરાવતા, નાઈને પછી પૂજા કરે ને એવું બધું થતું, એટલે કે જે કંઈ પણ હોય, બરાબર? એટલે પહેલાંના સમયમાં જે છૂત અછૂતનો ભેદભાવ હતો એને અસ્પૃશ્યતા કહેવામાં આવે છે. એ અસ્પૃશ્યતા છે એ આપણા બંધારણના કલમ નંબર 17માં નાબૂદ કરી દેવામાં આવી છે અને જો કોઈ એનો હજુ પણ ઉપયોગ કરતો હોય તો એ કેવો છે? શિક્ષાપાત્ર ગુનો પણ બને છે. રેડી? પછી છે સમાજમાં કૃત્રિમ ભેદભાવો ઊભા કરવા ઇલકાબો કે ખિતાબો પણ દૂર કરવામાં આવ્યો છે. ઇલકાબો એટલે કે એક પ્રકારે કોઈ પણ નામની આગળ પહેલાંના સમયમાં આપણે જોતા હોય રાજા મહારાજાઓ છે એ પોતાના નામની આગળ કેવડું કેવડું લગાડતા, બરાબર? રાય બહાદુર, જામ ઓલાસીન ઓલાસીન પૂછડું, બરાબર, ફલાણું ઢીકણું ગમે લગાડતા, બરાબર? રાય બહાદુર ને તેજ બહાદુર ને શહેનશાહ ને મુગલે આઝમ ને, બરાબર, આ પ્રકારના નામ પોતાના આગળ લગાડતા. તો એ એક પ્રકારનો ભેદભાવ જ કહેવાતો. કોઈ સામાન્ય વ્યક્તિ એવા નામ ન રાખી શકતા, બરાબર છે? કે પોતાના નામની આગળ કોઈ પણ પ્રિફિક્સ જે લગાડતા એ પણ લગાડી શકાતા નથી, સિવાય કે જુઓ જ્યાં આપને ઉદાહરણ આપી છે, જેમ કે નામની આગળ સર, દીવાનજી, રાવ બહાદુર જેવા વિશેષણો લાગતા હતા તે દૂર થયા. પહેલાં આ પ્રકારના બધું હતું, બરાબર? દીવાનજી ફલાણું નામ હોય, બરાબર, દીવાનજી રમેશભાઈ, પછી રાવ બહાદુર નામ બહુ મોટું મોટું રાજા હોય તેના નામની આગળ લગાડવામાં આવતું. તો આ પ્રકારના બધાય ભેદભાવ છે એ દૂર કરી નાખવામાં આવેલા છે. સ્વતંત્રતા પછી જુદા જુદા ક્ષેત્રોમાં તેમના વિશિષ્ટ પ્રદાનને અને સિદ્ધિઓને ધરાવતી વ્યક્તિઓને બિરદાવવા માટે સરકાર દ્વારા ભારત રત્ન, કે જે ભારતનો સૌથી મોટામાં મોટો એવોર્ડ છે, પછી છે પદ્મભૂષણ, પછી પદ્મવિભૂષણ અને પદ્મશ્રી જેવા વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે. એટલે કે પોતાનું નામ હોય, બરાબર, પોતાના નામની આગળ કંઈ પણ પ્રકારનું ઇલકાબ કે ખિતાબો છે એ જોડી શકાતા નથી, બરાબર છે. પણ ભારતમાં કોઈ વ્યક્તિ જો ભારત માટે સારું કાર્ય કરેલું હોય તો એને ભારત રત્ન, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, પદ્મશ્રી વગેરે જેવા એવોર્ડથી એને સન્માનિત કરવામાં આવે છે. તો એનો અર્થ એ નથી કે એ વ્યક્તિ પોતાના નામની આગળ ભારત રત્ન લગાડી શકે. આ રીતે જો સિમ્પલ એક એક્ઝામ્પલ છે કે ભાઈ ભારત રત્ન શ્રી XYZ, બરાબર? પોતાના નામની આગળ આ ભારત રત્ન આમ લગાડી શકાતો નથી, ભલે એને ભારત રત્ન મળ્યો હોય તો પણ, બરાબર? એટલે આ એક પ્રકારનો ભેદભાવ દર્શાવતો બાબત છે, બરાબર? એ એક વસ્તુ સારી છે કે ભાઈ એ વ્યક્તિએ સારું કાર્ય કરેલું છે એના માટે એને ભારત રત્ન આપવામાં આવ્યું છે, પણ પોતાના નામની આગળ આવા કોઈપણ પ્રકારના બાબત છે એ લગાવી શકાતા નથી. લશ્કરી સેવામાં પરમવીર ચક્ર અપાય છે. એટલે કે લશ્કરી એટલે કે આપણી આર્મી, નેવી અને એરફોર્સમાં કોઈ વ્યક્તિ સારું એવું કાર્ય કરેલું હોય, બરાબર, સૈનિકે, તો એને પરમવીર ચક્ર આપવામાં આવે છે. લશ્કરી સેવાના નામની આગળ general, major, chief marshal, field marshal જેવા વિશેષણો લાગે છે. આ એક પ્રકારની નોકરીના છે, બરાબર છે? એ તો એક પદને ઓળખવા માટે છે. જનરલ એટલે શું? તો કે ભાઈ જે તે સેનાનો સૌથી મુખ્ય સેના પ્રમુખ, પછી એના પછી આવે મેજર, પછી ચીફ માર્શલ આવે, બરાબર, ફિલ્ડ માર્શલ આવે. આ પોતાના નામની આગળ લગાડી શકે છે, કારણ કે એ પદ છે, નહીં કે કોઈ એક પ્રતિષ્ઠા દર્શાવતું, બરાબર? જનરલ દલબીર સિંહ તો એ લગાડી શકે, બરાબર, કારણ કે એનું પદ છે જનરલ, બરાબર? આપણે ઘણી વખત જોઈએ ડૉક્ટર જે બની ગયા એ પોતાના નામની આગળ ડૉક્ટર લગાડી શકે છે. શું કામે? કારણ કે એ એની ડિગ્રી કહેવાય, બરાબર છે? એની ડિગ્રી કહેવાય, એ પોતાના નામની આગળ ડૉક્ટર લગાડી શકે છે, બરાબર છે? તો આ રીતના નામ આપણે અટકાવી શકાતા નથી. આ કોઈપણ પ્રકારનો સમાનતાનો હક છે એ ભંગ ગણવામાં આવતો નથી. હવે સિમ્પલ છે એક એક્ઝામ્પલ, કોઈ ડૉક્ટર બનેલો વ્યક્તિ છે એ પોતાના નામની આગળ ડૉક્ટર લગાડે XYZ, બરાબર, અને કોઈ સામે એવો કેસ કરે આ ડૉક્ટરની વિરુદ્ધ કે ભાઈ ડૉક્ટરે પોતાના નામની આગળ છે એ વિશેષણ લગાડેલું છે, એ તો સમાનતાનો ભંગ કહેવાય અને એને દંડ મળવો જોઈએ. તો ત્યાં જે કેસ કરવાવાળી વ્યક્તિ છે એ હારી જશે. શું કામે? કારણ કે અહીંયા ડૉક્ટર લગાડવાવાળો વ્યક્તિ છે, આ ડૉક્ટર એ એની ડિગ્રી છે, શૈક્ષણિક ડિગ્રી છે, એ શૈક્ષણિક ડિગ્રીને તો પોતાના નામની આગળ લગાડી શકે છે. એટલે આમ આ હક થકી સમાનતાવાળા સમાજની સ્થાપનાનો ઉદ્દેશ્ય છે અને ભારતમાં કાયદાનું શાસન છે તે સ્થાપિત થાય છે, બરાબર છે? સિમ્પલ એક એક્ઝામ્પલ છે. ચાલો અત્યારે આપણે પ્રધાનમંત્રી મોદી છે, બરાબર, આપણે ડાયરેક્ટ આ રીતે બોલીએ કે ભાઈ પ્રધાનમંત્રી મોદી, બરાબર છે? તો આ પ્રધાનમંત્રી એ એક શું છે? પદ છે, બરાબર છે, પદ છે. જ્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે નહીં હોય તો પણ એ પદ તો રહેવાનું જ છે, બરાબર? એ નહીં હોય તેની જગ્યાએ કોઈ અન્ય આવશે, પણ એ પ્રધાનમંત્રી વડાપ્રધાન કહેવાય, બરાબર છે? એ પણ મોદી એના પછી વડાપ્રધાન નહીં હોય તેના નામની આગળ હવે પછી પ્રધાનમંત્રી નહીં લગાડી શકે, બરાબર? અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો આપણા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી રહી ચૂકેલા ડૉક્ટર મનમોહન સિંહ છે, એ અત્યારે પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહ ન લખાવી શકે, બરાબર? કારણ કે એ હાલના એ પદ ઉપર નથી. અત્યારે નરેન્દ્ર મોદી છે તો એ પોતાના નામની આગળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લખી શકે, બરાબર, કારણ કે પદ છે.
અલગ પ્રકારના સમૂહો કે વર્ગો માટે તેમની અલગ વિશિષ્ટ સેવાઓના સંદર્ભમાં પણ અલગ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોય છે. દાખલા તરીકે વકીલ હોય, બરાબર, તો લોયર છે એ લગાડી શકે છે, પોતાના નામની આગળ વકીલ લગાડી શકે છે. ડૉક્ટર છે તો ડૉક્ટર લગાડી શકે છે. શિક્ષકો છે તો શિક્ષકો પોતાના નામની આગળ લગાડી શકે છે. પછી છે વીમા કંપનીઓ માટે અલગ કાયદાઓ હોય છે, સગીરો માટે, સ્ત્રીઓ માટે અલગ કાયદા હોય છે. આમ સમાન કામ માટે સમાન વેતનનો સિદ્ધાંત પણ આ અનુચ્છેદનો જ એક ભાગ છે. બરાબર, સમાન કામ તો સમાન વેતન, બરાબર, આ પણ એક આપણા કાયદાનો જ અધિકાર છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો આપણે ખૂબ જ સરસ રીતે પેલો અધિકાર છે એને ડીપમાં ચર્ચા કરી, જે હતો સમાનતાનો અધિકાર. મતલબ કે ભારતમાં બે પ્રકારના ખ્યાલો વિકસેલા છે. એક તો કાયદા સમક્ષ સમાનતા, બરાબર. કાયદા સમક્ષ સમાનતા એટલે કે જ્ઞાતિ, જાતિ, લિંગ, ધર્મ, શિક્ષણ, કોઈપણ પ્રકારની આવક, આ આધારે ભેદભાવ રાખી શકાતો નથી. અને પછી છે કાયદાનું સમાન રક્ષણ. કાયદાનું સમાન રક્ષણ એટલે કે કોઈપણ સંજોગોમાં દરેકને કાયદો એક જ સરખો લાગુ પડશે, બરાબર. જે મહારાષ્ટ્રનો વ્યક્તિ હશે એને એ કાયદો લાગુ પડશે, એ જ કાયદો છે એ કેરળમાં વસતો નાગરિકને પણ લાગુ પડશે. એટલે આ રીતે આપણે ભારતમાં દરેક ક્ષેત્રે દરેક નાગરિકને સમાનતા આપવાનો ધ્યેય છે એ રાખવામાં આવેલો છે. પછી આગળ વધ્યા તો એમાં આપણે જોયું હતું કે કોઈપણ પ્રકારના ખિતાબો અને ઇલકાબો પોતાના નામની આગળ નથી લગાડી શકાતા, બરાબર. ઘણા રાય બહાદુર છે, તેજ બહાદુર, રાજા, મહારાજા, બરાબર, રાજાધિરાજ, આ પ્રકારના કોઈપણ પ્રકારના ઇલકાબો છે એટલે કે ખિતાબો પોતે રાખી શકતા નથી, સિવાય કે કોઈ પદ હોય, કોઈ શૈક્ષણિક લાયકાત હોય, બરાબર. જો કોઈ ડૉક્ટર હોય તો પોતાના નામની અંદર ડૉક્ટર લગાડે તો એની શૈક્ષણિક ડિગ્રી છે તો એ લગાડી શકે છે. શિક્ષક છે તો એ પોતાની પાછળ અથવા તો આગળ પોતાના નામની આગળ ટીચર તરીકે TR કરીને લખી શકે છે, બરાબર. એન્જિનિયર પોતાના નામની આગળ ER લખીને ચાલે, બરાબર છે. તો આ રીતે પોતાની શૈક્ષણિક ડિગ્રી છે એ દર્શાવી શકાતી હોય છે. એને આપણે સમાનતાનો હક છે ભંગ કર્યો પાસે નહીં. રેડી વિદ્યાર્થી મિત્રો? વિડીયોને વારંવાર રિપીટ મોડમાં જુઓ જેથી તમને દરેક વસ્તુ છે એ વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા હકને સમજ્યો અને વિડીયોને અહીં સુધી રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં સ્વતંત્રતાનો હક છે અથવા તો સ્વતંત્રતાનો અધિકાર છે એના વિશેની ચર્ચા કરીશું. જય હિન્દ, અસ્તુ.